હવે તો દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાલસીમળ ગામે ચકચારી બનાવ સામે આવ્યો છે, જેમાં એક પાંત્રીસ વર્ષીય પરિણીત મહિલાને ગામમાં રહેતો એક યુવક સાથે પ્રેમ સંબંધ હોવાથી પરિણીત મહિલાને મહિલા સહિત પંદર ઈસમોના ટોળાએ ઘરમાંથી કાઢી અર્ધનગ્ન કરી માર મારી મોટરસાયકલ પર મહિલાનો અર્ધનગ્ન હાલતમાં વરઘોડો કાઢી આખા ગામમાં ફેરવી દઈ આ બનાવનો સમગ્ર વિડીયો મોબાઈલ ફોનમાં ઉતારી લઈ સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેતા જિલ્લાભરમાં ચકચાર મચી જવા પામી હતી.
સંજેલી તાલુકામાં રહેતી એક પાંત્રીસ વર્ષીય પરિણીત મહિલાને પોતાના ગામમાં રહેતા ગોવિંદ લાલસિંહ રાઠોડ સાથે પ્રેમ સંબંધ હોવાથી જે બાબતે અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ જ્યારે પરિણીતા પોતાના પ્રેમી ગોવિંદના ઘરે હાજર હતી તે સમયે પંદર ઇસમોના ટોળાએ ગેરકાયદેસર મંડળી બનાવી પોતાનો સામાન્ય ઈરાદો પાર પાડવા માટે પરિણીત મહિલાને તેના પ્રેમીના ઘરમાંથી બહાર કાઢી ગડદાપાટુનો માર મારી પરિણીતાને અર્ધ નગ્ન કરી મોટરસાયકલ પર પાછળ કેરિયર પર સાંકળ વડે બાંધી ઢાળસીમળથી જાહેર રોડ ઉપર ઘસડી પરિણીત મહિલાના સસરાના નવા મકાને લઈ જઈ ત્યાંથી પાછી પરિણીત મહિલાને તેવી જ હાલતમાં ત્યાંથી પરત ઢાળસીમલ ગામમાં મકાનમાં લાવી અર્ધનગ્ન અવસ્થામાં પરિણીત મહિલાને બાંધી રાખી તેમજ અર્ધનગ્ન અવસ્થામાં રોડ ઉપર ઘસડતા ટોળા પૈકી બે ઇસમોએ આ સમગ્ર ઘટનાનો પોતાના મોબાઈલમાં વિડીયો ઉતારી આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધો હતો. સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ કરી દેતાની સાથે આ અંગેની જાણ સ્થાનિક પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને જ્યાં લોકો સાથે જરૂર પૂછપરછ કરી આ ઘટનાનો ભોગ બનેલા મહિલા પાસે પોલીસ પહોંચી ગઈ હતી અને પરિણીત મહિલાએ પોતાની સાથે વીતેલા આ સમગ્ર ઘટનાની જાણ પોલીસ સમક્ષ કરી હતી.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાલસીમલ ગામના આ અઠ્યાવીસ તારીખના રોજ બનેલી ઘટના હતી. આ ઘટનાની તાત્કાલિક પોલીસને મીડિયાના મિત્ર દ્વારા જાણ થતાં ડીવાયએસપી પટેલ પોતાની સમગ્ર ટીમ સાથે ઢાલસીમલ ગામે પહોંચી ગયેલા અને ત્યાંથી મહિલાને એમના સસરાના ઘરે ગોંધી રાખ્યા હતા. ત્યાંથી એમને રેસ્ક્યુ કરાવેલા અને તાત્કાલિક કોમ્બિંગ કરી અને બાર જેટલા આરોપીઓની ત્યારે જ ધરપકડ કરી લેવામાં આવેલી હતી, જેમાં ચાર પુરુષ આરોપી છે, ચાર મહિલા આરોપી અને ચાર બાળ કિશોરો છે. આ તમામ વિરુદ્ધમાં કાયદાની જોગવાઈ મુજબ અપહરણ કરવાનો, ગેરકાયદેસર ગોંધી રાખવાનો, મહિલાને માર મારવાનો, તેમની